વાહ, બિરયાની ખાવાનો મેળ પડી ગયો. કઈ બાજુ? બહુ ભૂખ લાગી હતી, બિરયાની ખાવા જાઉં છું. અમને પણ લઈ જા ને. હા તો ચાલો, હું ક્યાં ના પાડું. આજે આ લોકોને ફસાવી દેવા છે. આવતા રહો, તમે લોકો અહીંયા બેસો, હું ત્યાં જઈને બેઠો છું. દીકરાઓને બિરયાની ખાવી છે, હવે મજા આવશે. મારું સલાડ મને આપી દીધું, પેલા લોકોને ત્યાં આપી દો. લો સર બિરયાની. મારી બિરયાની મને આપી દો, પેલા લોકોની બિરયાની તેને આપી દો. લો સર, આ તમારી બિરયાની. ખાઈ લો, ખાઈ લો, મફતની બિરયાની ખાઈ લો, પછી મજા આવશે. આપણો પાકો મિત્ર છે, આપણને બિરયાની ખવડાવે છે. લો સર તમારું ઠંડુ. મારું ઠંડુ મને આપી દો, પેલા લોકોનું ઠંડુ તેને આપી દો. આ ત્યાં અલગ જઈને કેમ બેઠો છે? ભલે ને બેઠો, આપણે શું, આપણને તો ખવડાવે છે ને. લો સર બિલ. મારું બિલ મને આપી દો, પેલા લોકોનું બિલ તેને આપી દો. આલે મારા બિલના પૈસા. એલા એ ક્યાં જાય છે? ઊભો રે, અમારી પાસે પૈસા નથી. આપણી સાથે દગો કરીને જતો રહ્યો, હવે શું કરવું? તું બાયો કેમ ચડાવે છે? તારે આની સાથે બાંધવાનું છે? બાંધવું નથી, વાસણ ધોવાની તૈયારી કરું છું. ચાલો તો બીજું શું?